આ છે કાળભૈરવ મંદિર. તો આજના લાઈવ દર્શન બે ત્રણ દિવસ પછી પાછા ફરીથી લાઈવમાં મળ્યા છે મિત્રો. કેમ કે હમણાં બહાર જવાનું હોવાથી મિત્રો, બહાર ગયો હતો તે લાઈવનો મેળ આવતો નતો મિત્રો, પરંતુ હવે રેગ્યુલર લાઈવ ચાલુ થઈ જશે. બીજું કે કાલે પણ કદાચ પરીક્ષા દેવા જવાનું છે સવારે વહેલા, તો કાલે સવારે શાયદ મેળ નહીં આવે લાઈવ કરવાનું, રાત્રે વહેલા આવી જશું તો સંધ્યા આરતી લાઈવ થશે, નકર તો રાત્રે લાઈવ થાય તો. બાકી કાલ પણ એક દિવસ એવું રહેશે મિત્રો કે લાઈવમાં થોડુંક તકલીફ રહેશે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, કાળભૈરવના લાઈવ દર્શન. ટ્રાફિક જોઈ શકો, આજનું ટ્રાફિક કેટલું છે તે મિત્રો. આજે રોજ કરતાં ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. કાળુભાઈ આહિર બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો આજનું કેટલું છે તે. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન પ્રવાસ જોઈ શકો મિત્રો. ચાલો મિત્રો, તમને નજીકથી દર્શન કરાવશું. હરેશભાઈ જોશી, મુકેશભાઈ રાતડિયા, ધર્મેશભાઈ બાપાશ્રામભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના ધર્મેશભાઈ બાપાશ્રામભાઈ બાપાશ્રામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. જય હો બંડીધારી બાપા. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો હમણાં પાંચ દસ મિનિટ પછી લાઈવ કરવાનું છે મિત્રો, તો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે. તો મિત્રો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. હમણાં બે ત્રણ દિવસ બહાર બહાર જવાનું હોવાથી મિત્રો, બહાર ગયો હોવાથી લાઈવ બંધ હતું મિત્રો. તો કાલે પણ મિત્રો એક બાર પરીક્ષા દેવા જવાનું છે મિત્રો, તો વહેલા આવી જઈશ મિત્રો, તો લાઈવ કરીશું આપણે. સવારે તો લાઈવ નહીં આવે, સાંજે જો વહેલા આવી જઈશ તો સંધ્યા આરતી લાઈવ કરીશું, નકર તો રાત્રે ટાઈમ રહેશે તો રાત્રે લાઈવ કરીશું. બાકી એક દિવસ કાલે પણ કદાચ બંધ રહેશે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જિગ્નેશભાઈ બાપા સીતારામભાઈ, કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ, મુકેશભાઈ બાપા સીતારામ, બધા મિત્રોને બાપા સીતારામ. બાપાના લાઈવ દર્શન સમાધિ મંદિરના જોઈ શકો છો મિત્રો. અહીંયા બાપાની સમાધિ છે, બાપાની સમાધિના આજના લાઈવ દર્શન. બારડોલીથી મુકેશભાઈ હાસ્ય બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર. જે મિત્રો નવા જોડે અમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો બાપાની ધજાના. તો બાપાની જે સુંદર મજાની ફરકી રહી છે મિત્રો, અને બાપાની ધજાના લાઈવ દર્શન. રાજકોટમાં બાપાની મોજ, વાલજીભાઈ બાપા સીતારામ.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ વાલા. આ છે સમાધિ મંદિર, જ્યાં બાપાની સમાધિ છે. જ્યોત્સના ગોવિંદ ભાવનગર, બાપા સીતારામ ભાવનગરથી ગોવિંદભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન દર્શન કરાવીએ મિત્રો, લાઈવમાં બની રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો નવા જોડાને એકવાર જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં તમે મિત્રો પહેલી વાર હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી તમને સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન, સાંજના છ વાગ્યા બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. હજી કાલનો દિવસ લાઈવ બંધ રહેશે મિત્રો. એમ જી શોર્ટ બાબા સીતારામભાઈ અલંગથી જોડાઈ જશે લાઈવમાં બાપા સીતારામભાઈ. કાલે એક પરીક્ષા દેવા જવાનું છે, કાલનો દિવસ લાઈવ બંધ રહેશે મિત્રો. જો વહેલા આવી જશે તો સાંજ લાઈવ કરીશું મિત્રો. તો બાપાના લાઈવ દર્શન. રાધે રાધે મિત્રો. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, વડની અંદર બાપાના દર્શન કરાવીએ. પરમાર મુકેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આમાં ધ્યાનથી જોઈશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો બાપાના લાઈવ દર્શન. ઉર્મિલા પટેલ બાપા સીતારામ ભાઈ ખેડાથી ખેડાથી લાઈવમાં જોડાઈ જશે. ખૂબ ખૂબ આભાર તમારો. તો વડમાં મિત્રો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દર્શન બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને મિત્રો સવારે લાઈવ દર્શન, સાંજના સંધ્યા દર્શન, રાત્રે આ લાઈવ દર્શન થઈ શકે. ઝડપા હરેશ હરેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો આગળ જઈશું, વધારે ટાઈમ નહીં બગાડતા, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો સમાધિ મંદિર.
તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. લાલજીભાઈ ચાવડા, બાપા સીતારામ. ચાલો મિત્રો, આગળ જઈ બીજા મિત્ર દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન મિત્રો, બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અને રોજ કરતા મિત્રો આજે ટ્રાફિક થોડીક વધારે છે. જોઈ શકો આજની ટ્રાફિક કેટલી છે ત્યારે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જે મિત્રો ચેનલમાં પહેલી વાર છે તેને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે લાઈવ દર્શન નવ વાગે, સાંજના છ વાગે સંધ્યા આરતી દર્શન અને રાત્રે આઠ વાગે બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન વીડિયો ગમે તો લાઈક કરી શકો. કાલે એક દિવસ છે મિત્રો લાઈવ બંધ રહેશે મિત્રો, બહાર ગામ જવાનું હતું. તો મિત્રો આજનું એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. શુભ રાત્રિ મિત્રો, બધા જ મિત્રોને બાપા સીતારામ.